Good morning.
Good morning.
પહેલા તો બધા ટટ્ટાર બેસી જઈશું. બેસી ગયા?
હા.
ચાલો, હવે આપણે છે ને થોડી તાળીની રમત કરી લઈએ. કરીશું ને?
હા.
બધાનું ધ્યાન અહીંયા. પહેલા સાદી તાળી કરીશું. હું તાળી પાડું છું, મારી સાથે સાથે પાડવાની છે, બરાબર? કોઈની અવારનવાર થવી જોઈએ નહીં. રેડી છો બધા? ચાલો. લાડુ ખાધા છે?
હા.
કેવી રીતે બનાવે મમ્મી લાડુ, ખબર છે? હા, ચાલો, ખૂબ સરસ. તો ચાલો હવે લાડુ તાળી રમીશું, બરાબર? બરાબર જોવાનું છે. હું અહીંયાથી કરીશ એ જ પ્રમાણે તમારે પણ લાડુ બનાવવાના છે. કરીશું ને? રેડી? ચાલો જુઓ. હવે બે ચપટી અને બે તાળી. વાગે છે ચપટી બધાની આવી રીતે? આવી વાગે? આમ આમ વાગે છે? આવી રીતે. હા, બે વખત ચપટી અને બે વખત તાળી, બરાબર છે? ચાલો રેડી. મમ્મી રોટલા બનાવે ઘરે? કેવી રીતે બનાવે? બરાબર? ચાલો તો હવે રોટલા તાળી કરીશું. બધાની સાથે થવી જોઈએ. ચાલો રેડી. થઈ ગયો રોટલો બધાનો?
હા.
પછી કઈ રીતે મૂકે મમ્મી લોઢી પર? હે, એ સીધો નાખી દે કે પછી આમ કરીને મૂકે? કેવી રીતે મૂકે? હા, કોકની મમ્મી આમ કરીને મૂકે ને, આમ કરીને
મમ્મી આમ રોટલો કરી, મમ્મી ના તો મારા ભાઈ આમ રોટલો કરીને આમ કરે.
આમ નાખે. હે, હા, તો એ રીતે પણ મૂકતા હોય.
હવે મમ્મી બી આમ કર.
ચાલો સરસ. બધાના હાથ ઉપર કર્યા? બધાએ હાથ ઉપર આમ કર્યા?
હા.
પછી છે ને બધાની હથેળી આમ કરો. આમ આપણે છે ને આમ કઈ ધક્કો મારવાનો છે ઉપર. શું કરવાનું છે? આમ કઈ ધક્કો મારવાનો છે. મારીશું? ચલો બેઠા બેઠા ધક્કો મારો જોરમાં. હા, ફરી મારો. હા, મારો તો.
માર્યો માર્યો, સરસ. ચાલો નીચે લઈ લો. હા, લીધો. ચાલો જગ્યા પર ઊભા થઈશું હવે. થઈ જાઓ, ચાલો બધા ઊભા. તમે કૂદકા મારો છો?
હા.
બધાને આવડે છે કૂદકા મારતા?
હા.
કેવી રીતે મારો? બરાબર, સારું. આપણે એવો કૂદકો નથી મારવાનો અત્યારે. હા, આપણે અત્યારે કેવો કૂદકો મારવાનો છે કહું? જો પહેલા મારા પગ જોજો. આપણે જગ્યા પર જ આમ ઊભા રહેવાનું છે.
રાતમાં પડી જાય એવો ધુમાડો.
આ રીતે બેઉ પગ સાથે રાખીને ઊભા રહેવાનું છે.
એ રાત પડી ગઈ.
પછી આપણે જે આગળના જે પંજા છે ને, હે આગળના, એના પર આપણે આમ અદ્ધર થવાનું આવી રીતે, અને ખાલી આપણે આ રીતે જ કૂદકા મારવાના છે જગ્યા પર. આવા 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 થશે બધાને? ચાલો જો તો બધા પોતાના આગલા પંજા પર ઊભા થઈ જાઓ અને પછી ખાલી આવું એવું કરો, જગ્યા પર જ ખાલી આમ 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 કરો. જો તો, હા, થાય છે. Good good good. ચાલો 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 ચાલો, સરસ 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 સરસ. હા, બસ. કેવું લાગ્યું? હવે શું કરવાનું છે ખબર? આપણે એક પગ આગળ લેવાનો છે આ રીતે. લીધો બધાએ? આમ. પછી આપણે છે ને બોલ નાખતા હોય ને એ રીતે આપણે કરવાનું છે. કેવી રીતે? આ રીતે કરો. હા, આમ પકડેલું હોય, આમ કરીને, બરાબર? તો આપણે શું કરવાનું છે? અહીંયાથી ભરીને આમ કરીને નાખવાનું છે. ચાલો, કરો. ચાલો, બધાનો હાથ આમ કરો. કર્યો? પછી એને આમ લઈ આવો આ રીતે. કર્યું? પછી જુઓ, હું કરું છું ને એ રીતે પહેલા ધીમા અવાજથી, મારો અવાજ જેવો હોય એ રીતે તમારે કરવાનું છે, બરાબર? બા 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 બોલવાનું છે. વા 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 વા.